ખેડૂતોને 3-4 મહિને 2-2 હજાર રૂપિયા મળે છે અને પાણીની સમસ્યા હતી એ પણ દૂર થઈ છે.
મકાનની સહાય, ગરીબ લોકો એને મકાનની સહાય બી મળી છે, પાણી એ મળ્યું છે અને રોજગાર બી મળ્યો છે. કોંગ્રેસના નેતાઓ ભાજપમાં વિકાસ થાય એ દેખીને બધા જોડાય પણ છે. આ જિલ્લા પંચાયતમાં ભાજપનું રહેશે. જસુભાઈનો એવો પ્રભાવ છે, કામ છે એમને એવા, અને અહીંયાથી લોકલ લેવલે બી એવું કામ છે કે જેના થકી જસુભાઈને બહુ મોટા જંગી બહુમતથી જીતવાના ચાન્સીસ છે. રોજગાર માટે તો છે સ્ત્રોત બધા, અને અહીંયા નવી જીઆઈડીસી બી ફાળવાઈ છે.
જે લોકોની સમસ્યા હતી, રોડની છે, પાણીની સમસ્યા છે, અમુક એટલી બધી જે સમય એ પૂરી કરી છે, એના માટે અમે ભાજપને વોટ કરીશું. આ જાતિના દાખલા વિશે ખરેખર એ પ્રશ્ન છે, પણ હવે રજૂઆત થઈ છે તો એનું નિરાકરણ આવી જાય એવી અમારી પણ આશા છે. પણ હવે નારાયણભાઈ રાઠવાએ જોડાઈ ગયા છે, સંગ્રામભાઈ રાઠવાએ, તો પૂરેપૂરો સપોર્ટ ભાજપને મળશે એવી આશા રાખીએ છીએ.
આપણા ગામમાં જે વિકાસ થયો હોય એ કોના તરફથી થયો, કોઈ પાર્ટીને તેને જ મત આપવાના છે.
લોકસભાની ચૂંટણીનો સમય જેમ જેમ નજીક આવી રહ્યો છે તેમ તેમ તમામ પાર્ટીઓએ પોતાનો પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે અને પોતાનું જોર વધાર્યું છે. ત્યારે આજે નિર્ભય ન્યૂઝની ટીમ પહોંચી છે chhotaudaipur ધંધોળા મુકામે. ધંધોળા ગામમાં અહીંયા જે લોકો છે તેમના પાસે આપણે જાણીશું કે લોકસભાના જે ઉમેદવાર છે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવાર બંનેમાં ટક્કર છે. સીધા આપણે જનતા પાસે જ જાણીશું. કાકા, આ વખતે લોકસભાની ચૂંટણી કયા મુદ્દા ઉપર તમે વોટ કરવાના?
રોડ, રસ્તા અને પાણીની વ્યવસ્થા થઈ ગઈ છે એટલે વોટિંગ કરીશું.
બિલકુલ, જે કાકા છે, રોડ, રસ્તા, પાણીની વ્યવસ્થા થઈ ગઈ છે એટલે વોટિંગ કરશો. શું આપ યુવાન છો, કયા મુદ્દા ઉપર વોટ કરવાના છો, શું કહેશો આપ?
ખેડૂતોને 3-4 મહિને 2-2 હજાર રૂપિયા મળે છે અને પાણીની સમસ્યા હતી એ પણ દૂર થઈ છે અને રોડ રસ્તા બી સારા બન્યા છે, એટલા માટે અમે હવે BJP સરકારને વોટિંગ કરવાના છે.
અહીંયા સૌથી મોટો એક પ્રશ્ન છે, આદિવાસી વિસ્તારની અંદર પાણીની સુવિધા નથી તેવું લોકો જણાવી રહ્યા છે. તો આ બાબતે નલ સે જલ યોજના તો સરકાર અહીંયા ઘરે ઘરે સુધી પહોંચાડી, તો એમાં પાણી મળે છે, શું કહેશો આ બાબતે?
હા, મળે છે, પાણી તો આવે છે. જો કે હવે તો ગામ દીઠ ટાંકી બી થઈ ગઈ છે અને નર્મદાનું પાણી બી ખરેખર હવે નલ સે જલ યોજના તરફથી મળે છે.
બિલકુલ, નલ સે જલ યોજનાનું પાણી ઘરે ઘરે મળી રહ્યું છે. અન્ય પણ યુવાન છે, તેમના પાસે આપણે જાણીશું કયા મુદ્દા ઉપર તમે આ વખતે વોટ કરવા.
પહેલો તો નરેન્દ્ર મોદી સાહેબ વિકાસના કામ કર્યા છે અને બધા લોકોને દેખાય છે. મકાનની સહાય, ગરીબ લોકો એને મકાનની સહાય બી મળી છે, પાણી એ મળ્યું છે અને રોજગાર બી મળ્યો છે. અને આગળ જોતાં તમને ખ્યાલ છે કે કોંગ્રેસના નેતાઓ ભાજપમાં વિકાસ થાય એ દેખીને બધા જોડાય પણ છે. એટલે એ દેખીને આપણે ભાજપને મત સપોર્ટ કરીશું.
બિલકુલ ભાજપને સપોર્ટ કરીશું. સૌથી મોટો એક સવાલ છે કે અહીંયા જે જિલ્લા પંચાયત હતી, વર્ષોથી કોંગ્રેસનો ગઢ રહ્યો છે, આ જિલ્લા પંચાયતના સભ્યો અને આખી જિલ્લા પંચાયત એટલે કે ભાજપમાં પ્રવેશ કરી ગઈ છે, તો હવે આ જિલ્લા પંચાયત કોનું પલ્લો ભારી રહેશે અહીંયા?
આ જિલ્લા પંચાયતમાં ભાજપનું રહેશે. જસુભાઈનો એવો પ્રભાવ છે, કામ છે એમને એવા, અને અહીંયાથી લોકલ લેવલે બી એવું કામ છે કે જેના થકી જસુભાઈને બહુ મોટા જંગી બહુમતથી જીતવાના ચાન્સીસ છે.
બિલકુલ જીતવાના ચાન્સીસ છે. રોજગાર માટે અહીંયા કેવા સ્ત્રોત છે?
રોજગાર માટે તો છે સ્ત્રોત બધા, અને અહીંયા નવી જીઆઈડીસી બી ફાળવાઈ છે, એનું જમીન બી ફાળવી દીધી છે. એટલે એનું આ જસુભાઈ ચૂંટાઈને આવે પછી એનું કામકાજ માટે વાત કરીશું.
કવાંટ ખાતે જે કડી પાણી છે, કડી પાણી ખાતે ત્યાં જીએમડીસીનો પ્રશ્ન છે. જે ચૂંટાયેલા સાંસદ હતા ગીતાબેન રાઠવા, તેમના કાર્યકાળ દરમિયાન તેઓ દિલ્હી ખાતે ઘણી બધી રજૂઆત કરી, સરકારમાં પણ રજૂઆત કરી, એ જીએમડીસી હજુ સુધી ચાલુ નહીં થઈ. લોકો કહી રહ્યા છે કે આ જીએમડીસી ક્યારે ચાલુ થશે? આ બાબતે આપની શું પ્રતિક્રિયા?
એ બાબતે મને એના વિશે નોલેજ નહીં.
બીજા પણ અન્ય યુવાન છે, તેમના પાસેથી આપણે જાણીશું કયા મુદ્દા ઉપર વોટ કરવાના તમે?
આ વખતે નરેન્દ્રભાઈ મોદીએ આખા દેશમાં એવું કામ કર્યું છે જે આખા ભારત દેશમાં જે લોકોની સમસ્યા હતી, રોડની છે, પાણીની સમસ્યા છે, અમુક એટલી બધી જે સમયે એ પૂરી કરી છે, એના માટે અમે ભાજપને વોટ કરીશું અને એમને સપોર્ટ કરીશું.
બિલકુલ સપોર્ટ કરીશું. કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ છે સોશિયલ મીડિયા ઉપર કેટલીક વખત પોસ્ટો લખી રહ્યા છે કે સૌથી મોટો પ્રશ્ન જાતિના દાખલાનો અહીંયા, એનું હજુ સુધી નિરાકરણ નથી આવ્યું. કેટલાક યુવાનોને જ્યારે નોકરીનો પ્રશ્ન આવતો હોય ત્યારે આ બાબત નડતી હોય છે. આ બાબતે આપની શું પ્રતિક્રિયા?
ના, જાતિના દાખલા વિશે ખરેખર એ પ્રશ્ન છે, પણ હવે રજૂઆત થઈ છે તો એનું નિરાકરણ આવી જાય એવી અમારી પણ આશા છે અને એનું નિરાકરણ થઈ જશે એવી અમે આશા રાખીએ છીએ.
જ્યારે
અને આ વખતે જે સરકાર બેસે છે તો પછી એનું નિરાકરણ થઈ જાય એવી અમારી માંગ છે.
અચ્છા, અહીંયા જે વિકાસ છે, વિકાસ કેવું થયું છે અને સૌથી મોટો વિકાસ તમે કોને કોને માનો છો એમ?
સૌથી સારો વિકાસ ભાજપની સરકારે કર્યો છે અને એટલા માટે કહીએ છીએ કે જે પહેલાંની સરકારમાં હતું તો પહેલાંની સરકારમાં પાણીની વ્યવસ્થા નહીં હતી, પછી રોડ છે, રસ્તાની કોઈ વ્યવસ્થા નહીં હતી, એટલા માટે અમે ભાજપને વિકાસ કર્યો છે, એટલે અમે એમને સપોર્ટ કરીએ છીએ.
બિલકુલ, તમે સપોર્ટ કરો છો. અહીંયા જે સૌથી મોટા નેતા આદિવાસી બેલ્ટના પીઢ નેતા નારણભાઈ રાઠવા, સંગ્રામભાઈ રાઠવા, તેઓ હમણાં ટૂંક જ સમય એટલે કે થોડાક દિવસો અગાઉ જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. હવે આ ભારતીય જનતા પાર્ટીમાં આવવાથી ભાજપને કેટલો ફાયદો થશે?
ભાજપને 100% પૂરો ફાયદો થશે, કારણ કે જે ટાઈમે નારાયણભાઈ રાઠવા એ કોંગ્રેસમાં હતા તે ટાઈમે આ બધી જિલ્લા પંચાયતો છે, ગ્રામ પંચાયતો, એમાં જે કોંગ્રેસનું પ્રભુત્વ હતું, પણ હવે નારાયણભાઈ રાઠવા એ જોડાઈ ગયા છે સંગ્રામભાઈ રાઠવા, તો પૂરેપૂરો સપોર્ટ ભાજપને મળશે એવી આશા રાખીએ છીએ.
બિલકુલ, જે પૂરેપૂરો સપોર્ટ ભારતીય જનતા પાર્ટીને મળશે. અન્ય યુવાનો પણ છે, તેમના પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, તમે યુવાન છો, કયા મુદ્દા ઉપર તમે વોટ કરવાના?
અમે તો ભાજપ સરકારને જ વોટ કરવાના છે, કેમ કે કામ સારું કરે છે અને બધા આખા chhota udaipur જિલ્લામાં બધે ભાજપ ભાજપ જ છે.
બિલકુલ, બધે ભાજપ ભાજપ.
અમારા ધંધોડા ગામમાં અને અન્ય બધા ગામોમાં ભાજપ સરકાર જ છે હવે તો.
બિલકુલ બિલકુલ. જે યુવાનો માટે રોજગારના કેવા સ્ત્રોત છે અહીંયા?
રોજગાર માટે તો બધું મળે છે અને એમ તો સહાયો બી મળે જ છે બધી.
અત્યારે કઈ કઈ સહાય મળી એ ખબર તમને કઈ?
હા, પીએમ કિસાન, પછી યુથ પેન્શન, બધી વિકાસના કામો.
બીજા પણ અન્ય વડીલો છે તે તેમના પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. કાકા, લોકસભાની ચૂંટણી આવે છે, ખબર છે ને? કયા મુદ્દા પર તમે વોટ કરવાના?
અમે હવે વિકાસની ઉપર વોટિંગ આપવાના છે. જે પાર્ટી આપણા ગામમાં જે વિકાસ થયો હોય એ કોના તરફથી થયો, કોઈ પાર્ટીને તેને જ મત આપવાના છે.
પહેલા તમે ક્યાં મત કરતા હતા, ક્યાં મતદાન કરતા હતા?
અમે પહેલાં કોંગ્રેસમાં મતદાન કરતા હતા.
હવે કયા પક્ષમાં તમે, કયો પક્ષ ગમે હવે તમને?
હવે જો કોંગ્રેસનો એ અત્યાર સુધી વિકાસ તો કર્યો, પણ એના કરતાં ભાજપનો જો કે વિકાસ વધારે દેખાય છે. તો ને બીજા મુખ્ય સરપંચો છે, લોકસભાના નારાયણભાઈ છે, મુખ્ય મુખ્ય માણસો બધા BJPમાં જતા રહ્યા, એટલે અમારે હવે નાની પાર્ટીઓ શું કરવાનું? એટલે અમારે એમની જોડે જ જવું પડે ને, એટલે અમે BJPને મત આપવાના છે.
બિલકુલ, BJPને મત આપવાના છે. કાકા, કેવા વિકાસના કામો તમે જોયા છે? અગાઉની સરકારમાં કેવા કામો થયા છે, આ સરકારમાં કેવા કામો?
હવે અગાઉની સરકારમાં આ ચેકડેમો બનેલા હતા નહીં, ને ગામમાં ગામ ગામમાં પાણી મળ્યું નહીં. પછી બીજી રીતે આ સુખી છે એવું પહેલું જો કે વિકાસ નહોતો, આ વખતે વધારે વિકાસ છે એટલે BJP મત આપવાના છે.
કોણ ઉમેદવાર જે છે, કોણ જીતશે, શું લાગે છે તમને આ વખતે?
હવે જો કે માહોલ બધો BJPનો છે એટલે BJP જીતશે એવી અમારે કહેવું છે.
બિલકુલ, જે કાકા છે તે જણાવી રહ્યા છે. અન્ય પણ વડીલ કાકા છે અહીંયા, તેમના સાથેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. કાકા, લોકસભાની ચૂંટણી કયા મુદ્દા ઉપર વોટ કરવાના?
એ તો લોકો તો બધા વિકાસના મુદ્દા પર જ વોટિંગ કરવાના. કામો કેટલા થયા છે, બાકી હશે તે થશે એવું આશાઓ રાખી અને વોટિંગ કરવાના.
બિલકુલ, આશાઓ રાખીને વોટિંગ કરવાના. કાકા, રોજગારી માટે કેવા અહીંયા સ્ત્રોત છે?
રોજગારી માટે જો છે ને પહેલાં જેવું જ છે, કંઈ એમને બધા છોકરાઓને રોજગારી મળી નથી અને હજુ સ્થળાંતર કરવું જ પડે છે. રોજગારી માટે તો હજુ મુદ્દાઓ બધા ઘણા પુરાવા માગે, મળી શકતા નથી અને છોકરાઓ બધા રખડે જ છે, ગ્રેજ્યુએટ થયેલા છે.
સાના સાના પુરાવા માંગે?
આ બધા આદિવાસીના જાતિના દાખલાના માટે એ પુરાવા બધા માગે. હવે પેઢીઓની પેઢીઓ જતી રહેલી, એમાં એવા દાખલા કઈથી છોકરાઓ લાવે જેના એમના બાપને મા બાપને જ ખબર નથી હોતી, એવા દાખલા પછી કઈથી લાવી શકે? પહેલાં એ મળી રહેતા હતા, આપણે કોઈ હતું જ નહીં. રાઠવા જાતિના દાખલા આપણે પંચાયતમાંથી જ પહેલાં મળી રહેતા હતા, અત્યારે તો મામલતદારમાં પ્રાંતમાં જવું પડે.
તો વિકાસ કેવું થયું છે કાકા?
વિકાસ તો હવે પહેલાં કરતાં સારો થયો વિકાસ. વિકાસ સારો.
તમને કયો પક્ષ ગમે અત્યારે?
પક્ષ તો અમને છે ને આ કામ કરે છે અમને BJP, એટલે BJPનું વર્ચસ્વ સારું.
અગાઉ તમે મતદાન કરતા હતા, કેવી સરકાર તમે જોઈ છે ને કેવા નેતાઓ કામ કરતા
હવે આગળ તો કોંગ્રેસની સરકાર જોઈ હતી, આજે લગભગ 30-40 વર્ષથી અમે તેમ જ હતા, એમની જોડે જ રહ્યા અને વોટિંગ પણ એમનું કર્યું. નેતાઓ હોય એમને અમે સાથે જ હતા બધા, નારાયણભાઈ છે, સુખરામભાઈ છે, મોહનભાઈ છે, બધા કામો બધા એમને કર્યા, જેટલા બને એટલા કામો તો કર્યા.
હતા? કાકા, પહેલા મોહનસિંહ બાપુ અને રાજુભાઈ રાઠવા એટલે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને હવે નારણભાઈ રાઠવા અને સંગ્રામસિંહ રાઠવા પણ ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા. તો હવે આ લોકસભાને કેવી રીતે જુઓ તમે?
હવે નારાયણભાઈના પક્ષમાં જેટલા હતા એટલે તો હવે નારાયણભાઈને સપોર્ટ તો કરવાના ને, એટલે BJP આવ્યા એટલે BJPમાં કરવાના. મોહનસિંહના રાજુભાઈ એમાં આવ્યા BJPમાં, એટલે આ BJPમાં જેટલા રાજુભાઈ જોડે જે હતા એ તો રાજુભાઈને સપોર્ટ કરવાના જ, એટલે BJPનો સીધો ફાયદો થાય.
એટલે જે તમે જે જણાવી રહ્યા છે BJPને ફાયદો થાય. કાકા, સૌથી મોટો પ્રશ્ન અહીંયા પાણીનો છે. લોકો જણાવી રહ્યા છે કે ભાઈ પાણી નથી મળી રહ્યું, આ બાબતે આપને શું કહેવું છે?
હજુ બીજે નથી થઈ સુવિધા, હજુ પાણીની બાકી છે. નલ સે જલ બધે બધે નથી પહોંચી રહી હજુ બાકી છે જ હજુ. આશા રાખે હવે કરી આપે તો ઠીક એવું.
બિલકુલ, આ હતી જે Chhotaudaipur લોકસભાની જનતા, તેમના સાથે આપણે તમામ મુદ્દે ચર્ચાઓ કરી છે અને તેમને પોતાનું મત જણાવ્યું છે. Rafiq Makrani, Nirbhay News, Chhotaudaipur.